અરવલ્લીના ઘી માલપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી. તો માલપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડમાં પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલની પેનલનો માલપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ વિજય થયેલ હતો, જેની આજરોજ અઢી વર્ષની મુદત પૂર્ણ થતાં આજરોજ બાયડ પ્રાંતના અધ્યક્ષ સ્થાને ફરી અઢી વર્ષની મુદત માટે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજવામાં આવી, જેમાં ફરી પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલની પેનલના ચેરમેન પદે મંગળદાસ ભૂરાભાઈ પણુંચા અને વાઇસ ચેરમેન પદે દલસુખભાઈ જેલાભાઈ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી. તો ચેરમેન અને વાઇસ ચેરમેનને ઉપસ્થિત દરેક ડાયરેક્ટરનો આભાર વ્યક્ત કર્યો અને ડાયરેક્ટરો તથા માલપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના મેનેજર વિનયસિંહ ચંદ્રપાલસિંહ રાઠોડે ચેરમેન અને વાઇસ ચેરમેનને શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા.
પટેલ દલસુખભાઈ જયલાભાઈ પટેલ ના નાનાવાડાનો વતની. આજરોજ માલપુર તાલુકા ખરીદ વેચાણ સહકારી સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનની બીજી ટર્મ માટેની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયેલ, જેમાં બોર્ડના તમામ સભ્યશ્રીઓ હાજર રહેલા, માર્કેટ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન સર્વે પણ ઉપસ્થિત રહેલ. આ બધાની વચ્ચે આજરોજ ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી બાયડની રૂબરૂમાં ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન તરીકે મંગા મંગાભાઈ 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 પણુચા તથા વાઇસ ચેરમેન તરીકે દલસુખભાઈ પટેલની સર્વ બોર્ડના સભ્યશ્રીઓએ એક સાથે એક અવાજથી ચૂંટણી મુલતવી રાખી સર્વાનુમતે ચૂંટ્યા અને અમોને ફરીથી તાલુકા ખરીદ વેચાણ સંઘ માલપુરનું સુકાન સોંપ્યું. એ બદલ અમે ચેરમેન, વાઇસ ચેરમેન શ્રી નિશ્ચલભાઈ બેંકના ડિરેક્ટર, ચેરમેન શ્રી નાગરિક બેંકના મિતુલભાઈ તથા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન શ્રી નિશ્ચલભાઈ અને સર્વનો અમે ખૂબ જ તથા માલપુર બાયડના ધારાસભ્ય શ્રી જશુભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ પણ અમારી ટીમની અંદર બધા સાથે રહી એમણે જે અનુમોદન કર્યું એ પ્રમાણે તમામ સભ્યશ્રીઓ સ્વીકારી અને અમે નિષ્ઠાથી કામ કરવાની ખાતરી આપતો અમને બંનેને સર્વાનુમતે જે ચૂંટે એ બદલ અમે આ તમામ બોર્ડના સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.